શું તમે ક્યારેય કરચલાની ખેતી વિશે સાંભળ્યું છે? અને કરચલાની ખેતી કરીને લોકો કરોડો રૂપિયા કેવી રીતે કમાઈ રહ્યા છે અને તે કેવી રીતે કરવામાં આવે છે અને તેને સમુદ્રમાંથી કેવી રીતે બહાર કાઢવામાં આવે છે? અને આ કામ જહાજો અને મોટા નેટ બોક્સ દ્વારા કરવામાં આવે છે. આ માટે સેંકડો મજૂરો કામ કરે છે, જેઓ આ જાળીવાળા બોક્સને દરિયાની ઊંડાઈમાં ફેંકી દે છે અને મશીનની મદદથી જાળ સાથે જોડાયેલા દોરડાની મદદથી ખેંચવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે માછીમારી કંપનીઓ માછીમારોની મદદથી આ મોટા બોક્સને દરિયામાં ઊંડાણમાં મૂકે છે અને પછી તેની રાહ જોવામાં આવે છે, જેના કારણે હજારો માછલીઓ અને કરચલાઓ તેમાં ફસાઈ જાય છે. એટલે કે બીજા દિવસે જ્યારે તેને બહાર કાઢવામાં આવે છે અને તે સમયે દરિયાનું પાણી શાંત હોય છે, ત્યારે તેમાં ઘણા જીવો ફસાઈ જાય છે અને પછી તે બોક્સને બહાર કાઢવામાં આવે છે. આ રીતે આ પ્રક્રિયાને ઘણી વખત પુનરાવર્તિત કરીને લાખો કરચલાઓને દરિયામાંથી બહાર કાઢવામાં આવે છે, જે પછી હવે આ જીવોમાં કરચલા અને માછલીઓને અલગ કરી દેવામાં આવે છે અને તેમને એક પ્રકારની ટોપલીમાં રાખવામાં આવે છે, જ્યારે કરચલાઓને પણ તેમના કદ પ્રમાણે અલગ કરવામાં આવે છે. અને આ કરચલાઓ નાનાથી લઈને મોટા આકારના હોય છે, તેથી જ કામદારોને અલગ કરવાની પ્રક્રિયામાં મોજા પહેરવા જરૂરી છે અને આ કામ ખૂબ જ કાળજીપૂર્વક કરવામાં આવે છે. હવે તેને કદ પ્રમાણે અલગ કરવામાં આવે છે. આ પછી આ કરચલાઓને વહાણમાં એક જગ્યાએ વહેતા પાણીમાં મૂકવામાં આવે છે, જેથી તેઓ ધોઈ શકે. તેમને કામદારોની મદદથી બહાર કાઢવામાં આવે છે અને આ પછી તેમને બરફમાં રાખવામાં આવે છે, જે એક મોટા પાત્રમાં ભરવામાં આવે છે. હવે તમે વિચારશો કે તેમને બરફમાં શા માટે રાખવામાં આવે છે? તો તમને જણાવી દઈએ કે તેમને બરફમાં રાખવામાં આવે છે કારણ કે તેમને ફેક્ટરી સુધી પહોંચાડવામાં ઘણો સમય લાગે છે. જો તેને બરફમાં ન રાખવામાં આવે તો તે મરવા લાગશે અને સડવા લાગશે અને થોડા સમય પછી તે મોટા બોક્સમાં પેક કરવામાં આવે છે, જેના તળિયે વરખ હોય છે. એટલે કે આ કરચલાઓને વરખથી ઢાંકી દેવામાં આવે છે અને સીલ કરવામાં આવે છે અને કામદારોની મદદથી તેમને મોટા ટ્રકોમાં લાવવામાં આવે છે. પછી તેમને ફેક્ટરીમાં લાવવામાં આવે છે અને પછી ઉતારવામાં આવે છે, જે પછી કરચલાથી ભરેલા ખાડાને ફેક્ટરીમાં એક જગ્યાએ રાખવામાં આવે છે અને ત્યારબાદ તેને પ્રોસેસ કરવાનું કામ શરૂ થાય છે. અને આ માટે કામદારો પહેલા આ બોક્સને ખોલે છે અને પછી કરચલાઓને બહાર કાઢીને બરફથી ભરેલા મોટા પાત્રમાં મૂકવામાં આવે છે. તેમાં કરચલાઓ નાખવામાં આવે છે, જેથી કરીને આ કરચલાઓને જરૂરિયાત મુજબ પ્રોસેસિંગ માટે બહાર લઈ જઈ શકાય, કારણ કે આ પ્રક્રિયા લાંબા સમય સુધી ચાલે છે અને કરચલાઓ પણ બગડતા નથી.
આ કરચલાઓને ધીમે ધીમે બહાર કાઢવામાં આવે છે અને આ કરચલાઓના હાથને એક ઓટોમેટિક મશીનમાં બંને બાજુથી બંધ કરવામાં આવે છે, જેમાં કન્વેયર બેલ્ટ હોય છે. તેને આગળ ખસેડવામાં આવે છે અને આગળની પ્રક્રિયામાં સ્પિનર તેમની મજબૂત ત્વચાને દૂર કરે છે અને તેને બાજુ પર રાખે છે. વધુમાં, જ્યારે તેને લંબાવવામાં આવે છે ત્યારે ત્યાં પાણીનો ફુવારો સ્થાપિત કરવામાં આવે છે, જે પાણીથી કરચલાની અંદરની ગંદકીને સાફ કરે છે અને પછી તેને કન્વેયર બેલ્ટના શ્વાસ દ્વારા વધુ વિસ્તૃત કરવામાં આવે છે, જ્યાં બીજી બાજુ આ કટર મશીન સ્થાપિત કરવામાં આવે છે, જે આ કરચલાઓના હાથને ધડથી અલગ કરે છે અને બાકીના ભાગને આગળ સ્થાપિત ગ્રાઇન્ડિંગ મશીન દ્વારા ધડથી અલગ કરવામાં આવે છે. આ કામ પણ ફેક્ટરીમાં કામદારો કરે છે અને આ માટે આ કરચલાઓને કન્વેયર બેલ્ટ પર રાખવામાં આવે છે અને પછી તેની બાજુમાં ઊભેલા કામદારો છરીની મદદથી આ કરચલાઓના ભાગોને અલગ કરે છે અને પછી તેને લેવામાં આવે છે આગળ, જ્યાં કામદારોની મદદથી તેમના ભાગોને અલગ કરવામાં આવે છે અને તેને બાસ્કેટમાં રાખવામાં આવે છે. અને જ્યારે આ કામ પૂર્ણ થઈ જાય છે ત્યારે આ બાસ્કેટમાં રાખવામાં આવેલા કરચલાઓના ભાગો પેક કરવામાં આવે છે. આ માટે આ કામ કામદારોની મદદથી કરવામાં આવે છે અને આ ભાગોને પોલિથીનમાં રાખવામાં આવે છે અને તેને કાગળના મોટા છિદ્રોમાં પેક કરવામાં આવે છે અને પછી તેમને ટેપની મદદથી સીલ કરવામાં આવે છે. હવે જ્યારે આ કામ પૂરું થાય છે ત્યારે કામદારોની મદદથી આ મોટા બોક્સ એક જગ્યાએ એકઠા કરવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે જે બોક્સમાં આ કરચલાઓ પેક કરવામાં આવ્યા છે તેના પર કરચલાનું નામ અને પ્રોસેસિંગ કંપનીનું નામ લખવામાં આવે છે. અંતે આ મોટા બોક્સ વાહનો પર ચડાવી દેવામાં આવે છે અને પછી તેને બજારમાં વેચાણ માટે મોકલવામાં આવે છે, જ્યાંથી તમે તેને ખરીદી શકો છો, તેને રાંધી શકો છો અને સ્વાદિષ્ટ રીતે ખાઈ શકો છો. તમે તેને મસાલા સાથે અજમાવી શકો છો અને તેને ચટણી સાથે ખાઈ શકો છો અને તે ખૂબ જ સમૃદ્ધ પ્રોટીન ખોરાક છે. તે ખૂબ જ સ્વાદિષ્ટ અને મસાલેદાર છે.